વિશ્વામિત્રી પ્રોજેક્ટમાં રાજ્ય સરકાર દ્વારા બારસો કરોડ આપ્યા છતાં વડોદરામાં ફરી અનેક વિસ્તારમાં પાણી ભરાતા વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા પાલિકા ખાતે મોરચો માંડ્યો. ગત વર્ષે વડોદરા શહેરમાં બે મહિનામાં ત્રણ વખત પૂરની પરિસ્થિતિ નિર્માણ થઈ હતી, જેને લઈને વડોદરા મહાનગરપાલિકા દ્વારા વિશ્વામિત્રી નદીને પહોળી કરવાનું કામ કરવામાં આવ્યું હતું, જેના માટે રાજ્ય સરકાર દ્વારા બારસો કરોડ આપવામાં આવ્યા હતા અને મહાનગરપાલિકા દ્વારા વિશ્વામિત્રી નદીને ઊંડી અને પહોળી કરવાનું કામ કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરમાં પાણી ભરાઈ નહીં, પરંતુ વડોદરા શહેરમાં ધમાકેદાર વરસતા વરસાદને કારણે વડોદરા શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાયા હતા, જેને લઈને વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા પાલિકા તંત્ર અને અનેક સવાલો ઊભા થયા હતા. શું ખરેખર નદીની યોગ્ય સફાઈ થઈ છે? બારસો કરોડ પાણીમાં પ્રજાના વેરાના રૂપિયાનો વેડફાટ, સત્તાધીશો અને અધિકારીઓ આજે જવાબ આપતા કેમ ટાળી રહ્યા છે? વિકાસના કામોના વાયદા જો ભ્રષ્ટાચાર છવાઈ જાય તો તેનું પરિણામ આવું જ જોવા મળશે, એવા અનેક સવાલો ઉઠ્યા હતા અને પાલિકા કચેરી ખાતે મોરચો માંડ્યો હતો. વધુમાં વિપક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવે જણાવ્યું કે
વડોદરા શહેરના નગરજનોને જે તકલીફ પડી રહી છે, જે સોસાયટીઓમાં ને બધે પાણી ભરાયું છે, બહુ મોટી મોટી બાંગો પોકારતા હતા કે આ વર્ષે પાણી નહીં ભરાય, અને કુદરતની બી મહેરબાની રહી કે પાણી ઓછું પડ્યું છે. હવે જો બાંગો પુકારતા હોય તો આ બધી સોસાયટીમાં પાણી કેવી રીતે પડ્યું, લોકોને નુકસાન કઈ રીતે થયું? અમે લોકોની વેદના રજૂ કરવા આવ્યા છે. સવાલ એ છે કે જ્યારે પહેલી વખત પાણી ભરાયું, હજારો કરોડ રૂપિયાનું નુકસાન થયું, ત્યારે રિસ્ટ્રિક્શન ઝોનની ઉપર એમના જ મળતિયાઓ, એમના જ લોકોએ જે બાંધકામ કર્યું એ બાંધકામ તોડવાની વાત હતી. એ બાંધકામ તો એક બી તોડ્યું નથી, તો તો પાણી ભરાવાનું જ હતું. સવાલ એ છે કે ગરીબોની ઝોપડપટ્ટી તોડી નાખો છો, માલે તુજારોને હાથ લગાવવાની હાથ લગાવવાની બી ડર લાગે છે. મહા કમિશનરને મેં જે જે જગ્યાથી તોડવાનું હતું, જ્યાંથી પાણી નીકળી શકે, એ તમામ વિગતો આપી છે, પણ કોઈ કામ નહીં. એમના એમને એમના સત્તા પર બેઠેલા લોકો એમને લાગે ત્યાં તોડાવે, પણ જ્યાં ખરેખર વડોદરા શહેરના નગરજનોને તકલીફ પડે છે એ બાંધકામો તોડાવતા નથી અથવા એ એન્ક્રોચમેન્ટ ખસેડતા નથી. એટલે આ વડોદરા શહેરમાં પાણી ભરાયું છે. રિસ્ટ્રિક્શન ઝોનમાં તમારા મળતિયાઓને કેમ નથી હટાવતા, પહેલો પ્રશ્ન આવે છે. જે નુકસાન થયું એ ગયા વખત થયું, એના પહેલાં થયું, આની ભરપાઈ કોણ કરશે? સરકાર બાંગા પોકારવાનું બંધ કરો અને ખરેખર તો તમારા મળતિયા જે લોકો છે, જે લોકો એન્ક્રોચમેન્ટ કર્યું છે એને હટાવો. આ વડોદરા શહેરને ખડોદરા બનાવી દીધું છે, મગરો ફરતા થઈ ગયા છે, ખાડાઓ પડતા થઈ ગયા છે. આ શહેરને શું બનાવી દીધું છે તમે લોકોએ? ટેક્સ વધારો છો, પણ ટેક્સમાં મારફતે જે લોકોને સેવા પહોંચવી જોઈએ એ કરતા નથી. એટલે લોકોની વેદના રજૂ કરવા આવ્યા છે અમે લોકો.
કે આ મગર કઈ રીતે ફરે છે, પાણી કઈ રીતે ભરા ભરાયું. ફકત ને ફકત મોટી મોટી વાતો કરીને મોટા મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર કરવા કરવા સિવાય બીજું કશું દેખાતું નથી.
કોંગ્રેસ પક્ષ તરફથી વડોદરા શહેરના લોકોના હિતાર્થે આવેદનપત્ર આપવા એટલા માટે આવ્યા છે કે ગત વર્ષે તમે જોયું હશે, બે મહિનામાં ત્રણ વાર પૂર આવ્યું અને માનવ સર્જિત પૂરનો સામનો લોકોએ કર્યો છે. લોકો આર્થિક, શારીરિક, માનસિક રીતે હેરાન થયા છે અને એનાથી સબક લઈને ગૃહ રાજ્યમંત્રી અને સીએમ સાહેબે બારસો કરોડ રૂપિયાનું પેકેજ વિશ્વામિત્રી પ્રોજેક્ટ માટે જાહેર કર્યું હતું. હવે આ બારસો કરોડ રૂપિયા જો તમે વાપર્યા હોય તો આજે જે હાલાકી લોકોએ ભોગવી છે, તમે શહેરના પચીસ ટકા લોકો જે પ્રભાવિત થયા છે, સોરી પચાસ ટકા લોકો જે પ્રભાવિત થયા છે એ પ્રભાવિત ના થયા. જે ગયા વર્ષે પરિસ્થિતિ હતી એ આ વર્ષે પરિસ્થિતિ છે. કુદરતનો આભાર અમે માનીએ છીએ કે કુદરતે વરસાદને વિરામ આપ્યો કે જે ગયા વર્ષની પરિસ્થિતિ થવાની થઈ હતી એ પરિસ્થિતિનું સર્જન આ વર્ષે થયું નથી. અને કમિશનર શ્રી નવા છે પણ એ એક્ટિવ મોડ પર છે કે એમણે સારી કામગીરી કરી છે. બાકી આ સત્તાધીશોના પાપે વડોદરા શહેરના લોકો હવે બોલતા થયા છે કે અમે ભાજપને વોટ આપ્યો છે, અમારી ભૂલ હતી અને એ એ પશ્ચાતાપ કરી રહ્યા છે. અને એના સંદર્ભે અમે બારસો કરોડ રૂપિયાનું પેકેજ જે તમારું હતું એમાંથી તમે કેટલા રૂપિયા વાપર્યા છે એનો હિસાબ લેવા માટે કમિશનરશ્રીની સમક્ષ અમે કોંગ્રેસ પક્ષના તમ પ્રમુખશ્રી, વિપક્ષના નેતા સાથે સૌ કાર્યકરો અને કોર્પોરેટરો આવ્યા છે.
અરે ભ્રષ્ટાચાર બંધ કરો, બંધ કરો, બંધ કરો. અરે ભાજપના મગરો શરમ કરો, શરમ કરો, શરમ કરો, શરમ કરો. અરે ભ્રષ્ટાચાર બંધ કરો, બંધ કરો. અરે ભાજપ, અહીંયા પર ઉપર વડોદરાના ભ્રષ્ટાચારી ચેરમેન, આ કોર્પોરેશનના ઇતિહાસમાં આમનાથી મોટા ભ્રષ્ટાચારી જોયા નથી. કેમ? કારણ કે આ ચેરમેન કરે છે ને એના પૈસા લોકો તાકડધીનમાં કરી રહ્યા છે, એના પૈસા લોકો જલસા કરી રહ્યા છે. ત્યારે આ શીતલ મિસ્ત્રી નદીના મગરોથી ખતરો નથી, પણ આ મગરથી વડોદરાને ખતરો છે એ સાબિત થઈ ગયું. અને ગયા વર્ષે પાણીમાં ડૂબાડીને ધરાયા નહીં, ત્યારે આ વખતે ફરી ડૂબાડતા, પણ એટલો વરસાદ ના પડ્યો. એટલે આ ભ્રષ્ટાચારીઓ જે બારસો કરોડ મગરની એમ થઈ ગયા, આ મારી જમણી જેવા થઈ ગયા છે. અને આ પૈસા લો, તમારે હજુ કેટલા પૈસા જોઈએ છે? તમારે હજુ કેટલું વડોદરાનું લોહી પીવાનું છે? તમારે હજુ કેટલા વડોદરાનું વડોદરાની પ્રજાને હેરાનગતિ કરવાની છે? શરમ આવી જોઈએ. હા, શીતલ મિસ્ત્રીને શરમ આવી જોઈએ. શરમ કરો, શરમ કરો, શરમ કરો. હેમંત જોશી હતા તો કમિશનર, અમારું લડાઈ તમારી જોડે નથી, પણ તમે આવી રીતે એમનો ચહેરો જોઈને વોટ આપી દીધા હતા. હવે આ બધા ખોવાઈ ગયા, ગાયબ. હવે બધા જાડી ચમડીના મગર થઈ ગયા. એ પહેલા શું હતા? આજે એમની